કહેવાનું છે, આ નાટક કરવા આવ્યા છો? નહીં તો શું? અરે ભાઈ, તો હું તમારે નિયમ નક્કી કરવાના, તમારા પક્ષે નિયમ નક્કી કરવાના. અરે એ હિન્દુ તો હું બેન તો હું કઈ બીજું છું? અરે
પોલીસ ખાતામાં છે.
એ એક મિનિટ, એક મિનિટ, તું ઉભો રે, શાંતિ બધાય રાખો. તમે આ નાટક અહીંયા કરવા આવ્યા છો, લડવું છે, લડવું છે, લડવું છે. બસ, તો વયા જાઓ, તો વયા જાઓ. એ ભાઈ, નથી કરવી હાલ.
જય જય શ્રી રામ. હાથ ચાલાકી નો કરતા, અમે તમારી હારે સભ્યતાથી વાત કરી છે. હાથ ચાલાકી નો કરતા, અમે સભ્યતાથી વાત કરી છે. અરે સભ્યતા જ રાખજો.
તો નવરાત્રીને લઈને રાજકોટમાં પણ કંઈક એવી ઘટના ઘટી છે જેમાં બબાલ થવાની આ ઘટના છે. રાજકોટથી સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટની નીલ સિટી ક્લબના દાંડિયા બહાર બબાલ થવાની ઘટના ઘટી. પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના આગેવાન Indranil Rajyaguru સહિતના સાથે બબાલ થઈ છે. ત્યારે રાજકોટમાં જે એક નવરાત્રીના આયોજક પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના આગેવાન Indranil Rajyaguru હતા, એમના સામે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો સાથે રકઝક પણ થઈ છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનોએ સાથે મળીને આવીને આ પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના આગેવાન એવા Indranil રાજ્યગુરુનો વિરોધ કર્યો. નીલ સિટી ક્લબના અર્વાચીન દાંડિયામાં ફિલ્મી ગીતો પર ઠુમકા લગાવવામાં આવતા હોવાનો વિડીયો વાયરલ હતો. ત્યારે ડીજે રાઉન્ડમાં ફિલ્મી ગીતો પર યુવાનો લગાવતા હોય છે ઠુમકા અને વાયરલ વિડીયોમાં Indranil Rajyaguru અપશબ્દો બોલતા પણ નજરે પડી રહ્યા છે. જ્યારે એમની રકઝક ચાલી રહી હતી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો સાથે, ત્યારે આ વિડીયોમાં, વાયરલ વિડીયોમાં Indranil Rajyaguru અપશબ્દો બોલતા હોય તેવા પણ તે નજરે ચડ્યા છે અને સ્થાનિક પોલીસે મધ્યસ્થી કરી બંને પક્ષો ને મામલો થાળે પણ પડાવ્યો હતો. પરંતુ અહીંયા સવાલ એ છે કે માંડ કોઈ એવા લોકો હશે કે જેમને માતાજીની નવરાત્રીમાં યાદ આવતી હશે કે માતાજીના ગરબા એમને ગાતા આવડતા હશે, મોઢેથી ગાતા આવડતા હશે અને એ પણ જાતે જ એ લોકો ગાતા હશે. કારણ કે અત્યારે તો જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, ટ્રેન્ડ જે સેટ કર્યો છે લોકોએ કે દાંડિયા હોય, ગરબા હોય, કંઈ પણ હોય, બોલિવૂડના સોંગ પર કરી લેવા, કોઈ પણ એવા ગમે તે સોંગ ઉઠાઈને એને ગરબો બનાવી નાખવો. અને હવે તો અહીંયા ઇંગ્લિશ ગીતોને પણ એ લોકો કહી શકાય કે એમાં પણ તે લોકો ગરબા રમી રહ્યા છે. તો હવે માતાજીને યાદ કરવાનો આ પર્વ છે, માતાજીની ભક્તિ આરાધના કરવાનો આ પર્વ છે, તહેવાર છે. અને હવે લાગે છે માતાજીને તો આ લોકોએ નેવે મૂકી દીધા છે અને એના બદલે એના સિવાય તે તમામ પ્રકારની બધી જ વસ્તુઓ હવે નવરાત્રિમાં કરી રહ્યા છે. રોજ કંઈક ને કંઈક નવરાત્રિમાં એવા સમાચાર, નવરાત્રિને લઈને એવા કોઈ સમાચાર સામે આવી રહ્યા છે કે જે ખૂબ જ નિંદનીય હોય, એમાં કોઈ જ સકારાત્મકતા ના મળતી હોય, કોઈ પણ સારી શીખવાની બાબત એમાંથી ના મળતી હોય, એવા ન્યૂઝ અત્યારે, એવા સમાચાર, એવી માહિતી અત્યારે કહી શકાય છે કે હમણાંથી બહુ જ આવા વિવાદાસ્પદ આવા ઘટનાઓ અને આવા વિષયો સામે આવી રહ્યા છે અને આવી ચર્ચાઓ, ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે હવે આ એક ચિંતાનો વિષય બનતી જતી હોય એવું લાગી રહ્યું છે.